જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સુરેન્દ્રનગર દ્વારા આયોજિત ઇનોવેશન બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત મારો વિષય છે બારી બહાર ડોક્યું. આ નવતર પ્રયોગ કરવાનો વિચાર મને એટલા માટે આવ્યો કે શ્રી ધજાળા કન્યા પ્રાથમિક શાળાના બાળકો ગુજરાતી વિષયમાં વાર્તા લેખન, કથન જેમાં મૌલિકતાનો અભાવ જોવા મળતો હતો અને લેખનમાં નબળું કાર્ય જોવા મળતું હતું, જેના કારણે મેં આ નવતર પ્રયોગ છે એ મારી શાળામાં શરૂ કર્યો. કારણ કે આજના ડિજિટલ યુગમાં વિદ્યાર્થી છે તે સ્ક્રીન સાથે તો જોડાઈ ગયો છે, પરંતુ અત્યારે વાંચન અને પુસ્તકો એનાથી બાળક દૂર જાય છે અને તેને ફરીવાર પાછો આપણી પરંપરાગત વાર્તાઓ સાથે જોડવા માટે મેં એક વર્ગખંડની અંદર બાળકો માટે વાર્તા કોર્નર છે એ બનાવ્યું છે, જેની અંદર એક સરસ મજાની બારી તૈયાર કરી છે કે જેમાં બાળકો છે, વિદ્યાર્થી છે એ બારી બાર ડોક્યો કરી અને આપણી પરંપરાગત વાર્તાઓ છે, લોકકથાઓ છે તેને જાણે. અને એના માટે મેં પ્રવૃત્તિની અંદર પહેલાં એક કલ્પના ચક્ર બનાવ્યું છે, જે બાળક આવે છે અને કલ્પના ચક્ર ફેરવે છે, જેની અંદર વાર્તાની જે સ્થળો છે, પરિસ્થિતિ છે તેના ચિત્રો રહેલા છે. ત્યાર પછી બીજા સ્ટેપની અંદર બાળકો માટે એક જાદુઈ ટોપલી એવી તૈયાર કરી છે અને એની અંદર પાત્રો રાખેલા છે, ચિત્રો રાખેલા છે પાત્રોના, તો વિદ્યાર્થી તેમાંથી પસંદ કરશે. ત્યાર પછી વિદ્યાર્થીને વાર્તા આગળ વધારવા માટે, પોતાની કલ્પના મુજબ વાર્તા તૈયાર કરવા માટે જો એને અડચણરૂપ થાય તો એને આગળ ધક્કા મારવા માટે શબ્દો જે ટિફિન બોક્સમાં રાખેલા છે, બાળકોને જો જરૂર પડે તો તેમાંથી એ ટિફિન બોક્સમાંથી શબ્દો કાઢે છે, વાંચે છે અને બધાનું જોડાણ કરી અને પોતાની કલ્પનાથી એ વાર્તા રચે છે. અને ત્યાર પછી જો એને વાર્તા કથન કરવું હોય તો એ સરસ મજાની બારી તૈયાર કરી છે, એ બારી બાર ડોક્યો કરી અને આપણી પરંપરાગત વાર્તાઓ છે એને કહે છે અને સરસ મજાની રીતે એ રજૂ કરે છે. જો એને લેખન કરવું છે તો એ પોતે વાર્તાનું લેખન કરે છે અને સરસ મજાનું એવું ઝાડ બનાવેલું છે, એમાં પોતાની વાર્તા છે એ એના સ્ક્રોલ છે તેને ત્યાં લખી અને તે ટીંગાડે છે. આના કારણે વિદ્યાર્થીઓને મજા આવે છે, આનંદ આવે છે અને વાર્તા વાંચવા માટે પ્રેરાય છે. પોતે નવી નવી વાર્તાઓ વાંચે છે, સાથે સાથે પોતે નવી નવી વાર્તાઓ બનાવે છે અને આ બારીમાંથી એને આમ કરીને ડોક્યું કરીને વાર્તા કહેવાની એટલી મજા આવે છે કે એ પુસ્તકો વાંચન તરફ વળ્યા છે. એટલે જ માટે કહેવામાં આવ્યું છે કે વાંચન એક એવી બારી છે કે જે તમને બહારનું સમગ્ર વિશ્વ બતાવે છે. તો આ પ્રયોગને કારણે અમારી શાળાની અંદર વિદ્યાર્થીઓ છે એમાં વાર્તા કથન અને લેખનમાં પંચોતેર ટકા જેટલો સુધારો જોવા મળ્યો છે. બાળકો સરસ મજાની રીતે હવે પોતે જ વાર્તા લખે છે, વાર્તા કહે છે અને આના કારણે, આ પ્રયોગને કારણે બાળકોની અંદર વાર્તા કથન લેખન કૌશલ્ય છે એ આનંદદાયી, મજા આવે એ રીતે બાળકો બોજા રૂપને બદલે આનંદદાયી રીતે વાર્તા કથન લેખન શીખી શક્યા છે.